શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. આ તો સ્વાર્થનો સંસાર, આમાં કોણ કોનું છે? આ તો સ્વાર્થનો સંસાર, આમાં કોણ કોનું છે? મેલો ખોટું રે અભિમાન, આમાં કોણ કોનું છે? મેલો મોહને મમતા, આમાં કોણ કોનું છે? મધપૂડાને દેખી જેવી મધમાખી લલચાય છે, એવો પુત્રને પરિવાર, આમાં કોણ કોનું છે? આ તો સ્વાર્થનો સંસાર, આમાં કોણ કોનું છે? ચડતીમાં તો દુનિયા આખી વાહ વાહ કરતી, દુઃખમાં સામું નહીં જોનાર, આમાં કોણ કોનું છે? આ તો સ્વાર્થનો સંસાર, આમાં કોણ કોનું છે? મારા મારા કરો એ તો અંતે બદલાઈ જાય છે. આવો જગતનો વ્યવહાર, આમાં કોણ કોનું છે? આ તો સ્વાર્થનો સંસાર, આમાં કોણ કોનું છે? વિપતની વેળાએ તને બધું સમજાઈ જશે, સાચો સંગાથી છે રામ, આમાં કોણ કોનું છે? આ તો સ્વાર્થનો સંસાર, આમાં કોણ કોનું છે? જિંદગીના અંતમાં તો વિયોગી થવાય છે, સાચો સહયોગી છે રામ, આમાં કોણ કોનું છે? આ તો સ્વાર્થનો સંસાર, આમાં કોણ કોનું છે? સમરથને સહારે તારા બાળ ગુણ લાગા છે, દેજો સંત ચરણમાં વાસ, આમાં કોણ કોનું છે? આ તો સ્વાર્થનો સંસાર, આમાં કોણ કોનું છે? કૃષ્ણ કનૈયા લાલ કી જય.